તવરા S B I બેંકની કામગીરી છેલ્લા છ દિવસથી બંધ હોવાથી બેંકના ખાતાધારકો હેરાન પરેશાન. ભરૂચ તાલુકાના જૂના તવરા ગામે આવેલ એસબીઆઈ બેંક છેલ્લા છ દિવસથી બેંકની કામગીરી બંધ હાલતમાં અને હજુ વધુ પંદર દિવસ બંધ હોવાનું જાણવા મળી રહ્યું છે. બેંક કર્મચારીઓ સાથે વાતચીત કરતા તેઓ ઉડતો જવાબ આપી રહ્યા છે. હાલ તો મહિનાની આખર તારીખો ચાલી રહી છે અને આવનાર દિવસોમાં જાન્યુઆરી માસમાં ઉત્તરાયણ જેવા તહેવારો પણ આવતા હોય છે, ત્યારે આવા સમયે બેંકમાં એક ખાતું ધરાવતા ગામના ખાતાધારકોને જો અહીં પૈસા નહીં મળે તો તે પછી કરશે શું? જો કે તવરા એસબીઆઈ બેંક દ્વારા પણ ગામના કોઈ જ વ્યક્તિઓને જાણ કરવામાં પણ નથી આવી કે આટલા દિવસથી બેંક બંધ છે અને આવનાર આટલા દિવસો બેંક બંધ રહેશે. આ તો જ્યારે બેંકમાં ખાતાધારકો પહોંચે છે ત્યારે તેને ખબર પડતી હોય છે કે બેંક છેલ્લા છ દિવસથી બંધ છે અને હજી બંધ રહેશે, જેથી કરીને જેનું ઇમરજન્સી કામ હોય તે તો કેટલા લોકો અટવાયા હોય છે. બીએસએનએલના કર્મચારીનો કોન્ટેક્ટ કરતા તેઓનો સંપર્ક નહીં થયો, તો આવનાર દિવસોમાં વહેલી તકે બેંકની તમામ કામગીરી વહેલી તકે શરૂ થાય જેવી તવરા ગામના ગ્રામજનોની માંગ છે. આવનાર બે દિવસમાં બેંકની કામગીરી રાબેતા મુજબ નહીં કરવામાં આવે તો ગ્રામજનો ઉગ્ર આંદોલન પણ કરશે તેવી ગ્રામજનોએ ચીમકી ઉચ્ચારી હતી.
મારું નામ ગોહિલ કિરણ છે. હું જૂના તવરા ગામનો રહેવાસી છું. હવે જૂના તવરા ગામમાં એસબીઆઈ બેંક આવેલી છે, તો એ બેંકમાં છેલ્લા ચાર દિવસથી હું ધક્કા ખાઉં છું. મારે કોઈને પૈસા આપવાના છે, ખેતરનું કામ ચાલે છે, છતાં આ લોકો કોઈ પૈસા આપતા નથી, કહે છે કે બધું બંધ છે, એટીએમ બંધ છે, બેંકમાં લેવડ દેવડ બંધ છે, તો અમારે કઈ જવું પૈસા લેવા માટે?
હજુ ચૌદ દિવસ બંધ રાખે.
હજુ બાર દિવસ, બાર ચૌદ દિવસ લોકો એવું કહે છે કે બેંક બંધ રહેશે, તો અમારે શું કરવું આગળ? હવે એ લોકો જો પૈસા બે દિવસ મેં ચાલુ નહીં કરે બેંક, તો અમે ઉગ્ર આંદોલન કરવા તૈયાર છીએ.
નામ ઇન્દ્રસિંહ રણજીતસિંહ પરમાર, રહેવાસી જૂના તવરા, તાલુકે જિલ્લે ભરૂચ. તવરા એસબીઆઈની બેંક આવેલી છે, જેમાં છેલ્લા છ દિવસથી લોકોને નાણાં ઉપાડવાની તકલીફ પડે છે અને બેંકના કર્મચારીઓ ખોટા ખોટા બહાના કાઢીને ઝાડેશ્વર જાઓ, અમારી આ બીજી શાખામાં જાઓ. અને હજુ પણ અમે અમે બેંક પર આવીને રજૂઆત કરી તો કે હજુ ચૌદ દિવસ બીજી બંધ રહેશે બેંક. તો નાના નાના માણસોને જેના એક જ એકાઉન્ટ છે, આ જ બેંકમાં છે, એમને પૈસાની જરૂર પડે છે, તે પૈસા બીજે ક્યાં લેવા જશે? એમનું એટીએમ છે, એટીએમ પણ બંધ છે, એમની સર્વિસ પણ બંધ છે પૈસાની. જો આનું બે દિવસની અંદર કાંઈ નિકાલ નહીં આવે તો આ બેંકની સામે ઉગ્ર આંદોલન કરવામાં આવશે.